નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, નવેમ્બર મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને આ વર્ષે બે હજાર ચોવીસનો છેલ્લો મહિનો ડિસેમ્બર તેની સાથે ઘણા મોટા ફેરફાર લાવવા જઈ રહ્યો છે. આ નાણાકીય ફેરફારોની સીધી અસર દરેક ઘર અને દરેક ખિસ્સા પર જોવા મળતી હોય છે. નવા મહિનાની પહેલી તારીખથી દેશમાં લાગુ કરવામાં આવી રહેલા આ મોટા નિયમોમાં ફેરફાર જોવા મળશે. એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં સુધારો અને દેશની સૌથી મોટી બેંક SBIના ક્રેડીટ કાર્ડ સંબંધિત ફેરફારોનો સમાવેશ થાય છે. દર મહિનાની જેમ આ મહિનાની પહેલી તારીખે એટલે કે એકલી ડિસેમ્બર બે હજાર ચોવીસથી ઘણા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. પહેલી નવેમ્બરે ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો કરવામાં આવ્યો હતો. તમને જણાવી દઈએ કે તેલ અને ગેસ વિતરણ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે કિંમતમાં ફેરફાર કરે છે અને આ વખતે પણ તે જ જોવા મળી શકે છે. લાંબા સમયથી સ્થિર રહેલા ચૌદ કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો થવાની આશંકા દેખાઈ રહી છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જે પણ મિત્રો Khedut Info YouTube ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી, હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ મિત્રો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ મિત્રો, નિયમ વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરની કિંમત સામાન્ય રીતે દર મહિનાની પહેલી તારીખે સરકાર એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરથી લઈને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કે ઘટાડો જોવા મળતો હોય છે. આવી સ્થિતિમાં આ વખતે પણ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થાય તેવું લાગી રહ્યું છે. આપણે જણાવી દઈએ કે ઓક્ટોબર મહિનામાં ગેસ કંપનીઓએ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં અડતાલીસ રૂપિયાનો વધારો કર્યો હતો, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં ન આવ્યો હતો. ત્યાર પછી વાત કરીએ તો એસબી ક્રેડિટ કાર્ડના નિયમોમાં મોટો ફેરફાર. જો તમે પણ ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ મર્ચન્ટ સાથે સાથે સંબંધિત ટ્રાન્ઝેક્શન માટે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારે સાવધાન રહેવાનું જરૂર છે. દેશની સૌથી મોટી bank State Bank of India એટલે કે મિત્રો SBIએ તેના ક્રેડિટ કાર્ડ યુઝર્સને ફરી એક મોટો ઝટકો આપ્યો છે. SBI ક્રેડિટ કાર્ડની વેબસાઇટ અનુસાર એક ડિસેમ્બર બે હજાર ચોવીસથી તેના credit cards digital gaming platform merchant સાથે સંબંધિત ટ્રાન્ઝેક્શન પર રિવોર્ડ પોઈન્ટ આપશે નહીં. ત્યાર પછીના મિત્રો નવા નિયમ વિશે વાત કરીએ તો સત્તર દિવસ બેંકમાં રજા રહેશે. ભારતીય રિઝર્વ બેંક ડિસેમ્બર મહિના માટે બેંકોમાં રજાની યાદી જાહેર કરી દીધી છે, જે મુજબ ડિસેમ્બર મહિનામાં સત્તર દિવસ બેંકોમાં રજા જોવા મળવાની છે. જો તમારે પણ આવતા મહિને બેંક સાથે સંબંધિત કોઈ કામ હોય તો બેંકમાં જતા પહેલાં રજાની યાદી જરૂર જોઈ લેવી. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો એક ડિસેમ્બરથી લાગુ થશે ટ્રેસેબિલિટી નિયમ. દેશની ટેલિકોમ રેગ્યુલેટરી ટ્રાઈએ સ્કેમ અને ફિશિંગને રોકવા માટે ઓટીપી સહિત કોમર્શિયલ મેસેજ માટે નવા ટ્રેસેબિલિટી નિયમની સમયમર્યાદા એક ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવી છે. અગાઉ આ નિયમ એક નવેમ્બર બે હજાર ચોવીસથી લાગુ થવાનો હતો.